બનાસકાંઠા દિયોતરની અંબિકાનગર સોસાયટીના યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે જેમાં એક અલગ જ પ્રકારની થીમ દ્વારા ગરબા યોજવામાં આવ્યા હતા બનાસકાંઠામાં ઠેર ઠેર ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે ચોથા દિવસે શ્રી ગણપતિ બાપ્પાને વાર્ષિક ગાર્ટી સ્થાપના કરી પહેચાડવામાં આવે છે અને તે દિવસે ગામની તેમજ શહેરની ગલીએ ગલીએ શેરીએ શેરીએ વિઘ્ન હર્તા ગણપતિ બાપ્પાની શોભાયાત્રા યોજવામાં આવે છે

શ્રી કૃષ્ણ ગોવાડ તેમજ અલગ અલગ વેશભૂષા ધારણ કરી ગરબે તેમજ આ ગરબામાં એક અલગ જ પ્રકારની થીમ ગરબા કરવામાં આવ્યા હતા જેમાં સ્વચ્છતા અભિયાન તેમજ ઉછેર કરવો જેવી લોકોને એક સંદેશો પણ આપવામાં આવ્યો હતો તેમજ પ્રથમ દિવસે અંબિકા નગરના યુવક મંડળ અને રહીશો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં સોસાયટીના યુવાનોએ મટકી ફોડી નીચેના તાલે તેઓ જુમ્યા હતા અને શ્રી ગણપતિ બાપાની સ્થાપના કરી હતી તેમજ તારીખ સાત થી તારીખ સુધી દરરોજ અલગ અલગ ધારણ કરી ગરબાનું આયોજન પણ કરવામાં આવે છે ત્યારે ગત રાત્રિના ગરબામાં અલગ અલગ વેશભૂષા ધારણ કરનાર બાળકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા હતા અને ગણપતિ બાપ્પાના ગરબામાં સોસાયટીના રહીશો ગરબે ઝૂમ્યા હતા અને બહોળી સંખ્યામાં હાજરી આપી હતી